Very good morning friends, YouTube ફેમિલીને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજની શરૂઆત જો આપણે ભગવાનની પૂજાથી કરીએ છીએ, કેમ કે હું છું મમ્મીના ઘરે અને મમ્મીના ઘરે માસી અને મમ્મીના ફઈ બંને આવ્યા છે. તો ફઈ રોજ પૂજા કરે છે, માસી પણ બુક વાંચે છે ને ફઈ અત્યારે જો જનમંગલ નામાવલી છે એ સાંભળે છે. પૂજા કરીને પછી મસ્ત મજાનું એ સાંભળતા હોય છે, પછી જ નાસ્તો ને એવું બધું કરે છે. તો આજનું સવારનું વાતાવરણ પણ ખૂબ જ સરસ હતું, કેમ કે સવારે હજી એકદમ જ સરસ કુમળો કુમળો તડકો આવે છે. મંદિરે પણ માણસો ધીમે ધીમે દર્શન કરવા માટે જાય છે. તો મને થયું કે લાવો તમને બધાને સવારનું દર્શન છે, એટલે કે સવારનું જે કુદરતી દ્રશ્ય છે તે બતાવું કે સવારનું વાતાવરણ કેવું છે. ત્યાર પછી આવી જાય છે બપોરનો સમય. તો મહેમાન હતા એટલે બપોરે આજે ગુવાર બટાકાનું શાક કરવાનું છે, સાથે સમોસા છે અને ધર્મ માટે હું થોડીક પાટોળી પણ સાથે લેતી આવી હતી. તો પાટોળી, સમોસા, આમ બધી જ વસ્તુ છે. અને આજનો અમારો વ્લોગ છે એ મેં આખો વોઇસ ઉપર વોઇસ ઓવર ઉપર રાખેલો છે. તો અત્યારે હું બોલતી હતી પણ એને પણ મેં સ્કીપ કરીને બધો જે વ્લોગ છે એને મેં કીધું વોઇસ ઓવર જ કરી દઉં. તો સરસ મજાનું બપોરે જમવાનું છે બની ગયું હતું, સાથે રસ હતું, રોટલી હતી, દાળ ભાત નહોતા બનાવ્યા કેમ કે સાંજે કંઈક બીજો પ્રોગ્રામ હતો, એટલે જો દાળ ભાત બનાવીએ તો બધું બધું ખાઈ ના શકાય, બધું પડ્યું રહે. તો અહીંયા ભાઈ, માસા, ધર્મ બધા જમે છે ને મમ્મી અહીંયા જમવાનું પીરસી રહી છે. ત્યાર પછી આવી જાય છે રોંઢાનો સમય. તો એ સમયે મમ્મી ટોપરું ખમણે છે અને માસી છે એ ગળને વાતરે છે. આ ઉપરથી તમને ખ્યાલ આવી જ ગયો હશે કે શું બનાવવાનું હશે. તો આપણું ગુજરાતીઓનું ફેમસ સુખડી બનાવવાની હતી. ને મમ્મી ધર્મને કહેતી હતી કે જા દાદા દીદી બતાવે, એટલે કે દાદા છે એ મારી ભાઈની ઘરે જે ઢીંગલી આવી છે તેની સાથે વિડીયો કોલમાં વાત કરે છે. તો ધર્મ પણ ત્યાં જાય છે. અને આમ અમારું છે એ આ રોંઢાનું સેશન ચાલુ છે. ત્યારબાદ હું ને ધર્મ નાસ્તો કરવા બેસી જઈએ છીએ. તેમાં ચકરી, ચેવડો અને થોડા ગાંઠિયા છે. અને બા છે એ સરસ મજાની જો સુખડી બનાવવાની તૈયારી કરવા મળ્યા છે. તો સૌથી પહેલાં એણે ઘી ગરમ કરી લીધું હતું અને તેમાં આ રીતે ગુંદ તળે છે. વડીલના હાથની આ રીતે સુખડી છે, ગુંદર પાક છે, તો તેની સાથે અહીંયા બધી વસ્તુ પણ તૈયાર છે. ટોપરું ખમણેલો છે, ગળ વાતરેલો છે, થોડાક કાજુ બદામ છે. આમ મસ્ત મજાની સુખડી અહીંયા બનવાની શરૂ થઈ ગઈ છે. તો જો બાએ થોડીક જ વારમાં મસ્ત સુખડી બનાવી દીધી છે. એકદમ જ ગરમા ગરમ છે. ગરમા ગરમ ભગવાનને ભોગ ધરીને પછી ખાવાની ખરેખર ખૂબ જ મજા આવે. સૌથી પહેલાં કોઈ પણ ગળ્યું વસ્તુ કે એવું નવું વસ્તુ હોય કે ઘરમાં ફ્રૂટ આવે તો ભગવાનને જરૂરથી ધરવું જોઈએ. ભગવાન આપણી માટે ઘણું બધું કરતા હોય તો આપણે ભગવાનને પણ થોડું ઘણું આ રીતે ભોગ છે ધરાવવો જોઈએ. ત્યારબાદ સાંજનો સમય થઈ જાય છે અને સાંજની રેસીપી ફરીથી શરૂ થઈ જાય છે. પણ એના માટે હું થોડુંક શાકભાજી લઈ આવી છું. ઠેલી ઝવેરા જ્વેલર્સની છે, પણ એમાં તો હું લાવી છું શાકભાજી જ તે.
કોઈ બીજી વસ્તુ એમાં છે નહીં. અને સાથે મેં આવીને મમ્મી કહે તું સુખડી ખાઈ લે, તો મેં સુખડી ટેસ્ટ કરી લીધી. ખરેખર ખૂબ જ સરસ સુખડી બની ગઈ હતી. તો ચાલો જોઈ લઈએ હું શું શું લાવી છું. તો અહીંયા જો મરચી છે, રીંગણા છે, બધી જ વસ્તુ થોડી ઘણી લાવી છું. ડાળિયાની દાળ છે. મારે રેસીપી માટે મરચી ને ડાળિયાની દાળ ને એવું બધું જોઈતું હતું, એટલે હું બધું અલગ અલગ થોડું થોડું લેતી આવી છું. રીંગણું, દૂધી એવી બધી વસ્તુ મારે જોઈતી હતી. તો જો મસ્ત મજાનું શાક છે અને એની સાથે લીમડો કેટલો સરસ આવ્યો છે, કેટલો મસ્ત મોટા મોટા પાંદડાવાળો લીમડો છે. લીમડાનો ઉપયોગ હું મોસ્ટ ઓફલી વધારે કરતી હોઉં છું. શાકમાં નાખી શકાય, પછી ખજૂર આમલીની ચટણી હોય તો તેમાં પણ નાખું, ટોપરાની ચટણી બનાવું તો તેમાં પણ નાખું. લીમડો ઠંડો હોય છે અને શીતળ હોય છે તો મજા આવે. ત્યાર પછી જો મારે ટોપરાની ચટણી કરવી છે તો એના માટે મેં બધું રેડી કરી લીધું છે. મરચું, આદું, લીમડો, ટોપરું, દાળ, બધી વસ્તુને અહીંયા જો ચટણી પણ બની રહી છે. તો આ મસ્ત મજાની મારી ચટણી બની ગઈ છે. પણ આ જ સમયે એક મેં બહુ મોટી ભૂલ કરી દીધી. આવી ભૂલ ક્યારેય કોઈ નહીં કરતા, પણ એટલી મોટી ભૂલ થઈ ગઈ ને કે બસ આ જ સમયે મેં ચટણી છે એ ખોલીને રાખી હતી અને મિક્સરની સ્વિચ શરૂ હતી અને હું બસ તપેલી ગોતતી હતી કે કઈ તપેલીમાં હું કાઢી લઉં આ ચટણી. બસ એ જ ખાલી એક જ મિનિટ હું દૂર થઈ અને એ સમયે જ મોટો કાંડ થઈ ગયો. તો જો અહીંયા સંભાર છે એ પણ મસ્ત બને છે. એમાં મેં સરગવો, રીંગણું, પછી ત્યારબાદ દૂધી બધી વસ્તુ નાખ્યું છે અને એકદમ જ ધીમા ગેસ પર મૂકી દીધી છે. તો શું કાંડ થયો તો કે ધર્મ આવ્યો તો પાણી પીધું હતું, પાણી પીને ગ્લાસ મૂકવા માટે આવ્યો, એણે તે મિક્સરની જે સ્વિચ હોય એ દબાવી દીધી અને મારી બધી ચટણી ઉડી ગઈ. જો હું તમને અહીંયા બતાવું છું, આ તો બસ ખાલી એક ડેમો જેવું છે, બાકીનું જે મેન મેન હતું એ તો બધું પોતું કરીને મેં સાફ કરી લીધું. કેમ કે ત્યારે તો મનમાં કોઈ વીડિયો શૂટ કરવાનો આઈડિયા જ નહોતો. એટલી ખરાબ હાલત થઈ ગઈ હતી રસોડાની નીચે, ધર્મનું માથું, આંખ, મારા કપડાં, બધી જ વસ્તુ ખરાબ થઈ ગઈ હતી. થોડાક સમય માટે તો એમ થયું કે આ બધું ક્યારે કરી રહીશ એમ જોઈને એવું લાગતું હતું કે ખરેખર એક તો નીલ માટે ખીચડી બનાવીને લઈ જવાની હતી, આટલું કામ હતું, મહેમાન હતા એને જમાડવાના હતા અને એમાં પણ આવું થઈ ગયું. તો પછી કંઈ નહીં, ગુસ્સાને ઓગળાવીને આપણે આપણું કામ ફટાફટ કરી લીધું. કેમ કે એ બાળક છે, જો કદાચ ઢાંકણું બંધ હોત તો આ સિચ્યુએશન ના થાત. પછી મેં ફટાફટ એકલીએ જમી લીધું, કેમ કે મારે પણ નીલ પાસે જવાનું હતું. તો જો મસ્ત મજાની સોફ્ટ ઇડલી રેડી થઈ ગઈ છે. સંભાર ચટણી મેં બનાવી દીધું અને મમ્મીએ ઇડલીને ઈદડાને એવું બનાવી દીધું. તો મેં મસ્ત કટકા કરી લીધા છે અને ત્યારબાદ ઉપરથી ટોપરાની ચટણી અને સંભાર નાખીને હું એક ફટાફટ ખાઈ લઉં છું અને ખરેખર ઇડલી સંભાર ખાવાની બહુ મજા આવી ગઈ, મસ્ત બન્યું હતું. જય શ્રી કૃષ્ણ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરજો.